જે જન્મથી જ આત્મનિર્ભર અનંત છે, જેને મિત્રો આપણે ખેડૂત કહીએ છીએ. કે સરકારને મારી માત્ર નમ્ર એક અપીલ છે કે એ લોકો એવું વિચારે છે કે ભાઈ, તમામ જે કોઈ પણ ખેતરોમાં પાક જે છે નિષ્ફળ ગયો છે, એ નિષ્ફળ પાકનું સર્વે કરવામાં આવે. Hello guys, welcome back to my new video. મિત્રો, સ્વાગત કરું છું આજના વિડીયોમાં આપ સૌનું. આશા રાખું છું આપ સૌ મજામાં હશો, ખુશ હશો, પરિવાર સાથે હશો. મિત્રો, આપણે બધા જ જાણીએ છીએ કે ગુજરાતની અંદર જે કમોસમી વરસાદ થયો છે, આ કમોસમી વરસાદથી જો ખરેખર કોઈને ભોગવવાનું રહ્યું હોય ને તો એ ખેડૂતને છે, એ આ જગતના તાતને ભોગવવાનું રહ્યું છે. મિત્રો, ખેડૂતે ક્યારેય એવા પ્રકારનો વિચાર નહીં કર્યો હોય કે આવા પ્રકારની પરિસ્થિતિ આવીને કે આવી પ્રકારની આપત્તિ આવીને ઊભી રહેશે, પરંતુ એ પણ શું કરી શકે, કુદરતી આપત્તિ છે. આ કમોસમી વરસાદના લીધે ખેડૂતોએ જે વાવેતર કર્યું છે, આ તમામ જે વાવેતર છે, મગફળી હોય, ડાંગર હોય કે અન્ય કોઈ પણ પ્રકારનું ધાન હોય, એ તમામ નિષ્ફળ નીવડ્યું છે, નિષ્ફળ ગયું છે. એ જ્યારે ખેડૂત જે છે અને આ જે ઘા છે ને એ માત્ર ખેડૂત જ સહન કરી શકે. મિત્રો, આપણા ક્યારેક 5,000 કે 10,000 જો આપણને માત્ર નાની અમથી નુકસાની જતી હોય તો આપણે એ સદમો ઘણી વખતે સહન નથી કરી શકતા કે હવે આ 5,000 કે 10,000 રૂપિયા આપણે ક્યાંથી ભેગા કરીશું, ફરી પાછી કેટલા બધા પ્રકારની મહેનત કરવી પડશે. પરંતુ આ જે જગતનો તાત છે, આ ખેડૂત છે, આ જે ધરતીપુત્ર છે, એમના આ ઘણા બધા પ્રકારના વીઘાની જે મગફળીઓ છે એ તમામ સદંતર નિષ્ફળ ગઈ છે. આના ઘા એ કઈ રીતે સહન કરી શકતો હશે? મિત્રો, હું જ્યાં છું ખેતરની અંદર, એ ખેતરની પાછળની બાજુ તમે જોઈ શકો છો કે જેણે મગફળી વાવેલી છે, એ મગફળી જ્યારે ઉપડી અને ત્યાર પછી એમને થયું કે 2-3 દિવસની અંદર આમને ઉપનેરમાં કે થ્રેસરમાં નીકાળી લેશું. એમના એની જે ઉમ્મીદો છે ઘણા બધા પ્રકારની કે હું આમ કરીશ, તેમ કરીશ, આના જે પૈસા આવશે એનાથી મારા ક્યાંક દીકરીના લગ્ન બાકી છે, મારા દીકરાના લગ્ન બાકી છે, મારા છોકરાના ભણવાની ફીસ બાકી છે, અથવા મારે ઘણા બધા એવા પ્રકારના કામ કરવાના બાકી છે, ક્યાંક બિયારણના રૂપિયા દેવાના બાકી છે, ક્યાંક કોઈકના માથે કરજો થશે એ કરજો ઉતારવાનો બાકી છે. એક એક ધાનના, એક એક મગફળીના દાણાની અંદર જ્યારે એ વાવતો હશે ને ત્યારે એ ઘણા બધા પ્રકારની ઉમ્મીદો સાથે વાવતો હશે અને એ એક એક દાણો એમને ભવિષ્ય બતાવતો હશે. પરંતુ એમને ક્યાં ખબર હતી કે આવા પ્રકારનો કમોસમી વરસાદ આવશે અને આ વરસાદના લીધે આવા પ્રકારની તારાજી સર્જાશે કે જેના ઘા ખેડૂતે સહન કરવા પડશે. મિત્રો, પાછળની બાજુ જે પાથરા પડ્યા છે, એ પાથરા જે માંડવી છે ખેતરની અંદર, એની હાલત જોઈ લો કે કેટલો પાક નિષ્ફળ ગયો છે. આ તો તમામ જે કોઈ પણ ગુજરાત છે, આ ગુજરાતના તમામ ખેડૂતોએ આ કંઈક સહન કરવાનું રહ્યું છે. પરંતુ અહીંયા એક તમને માત્ર જે ખેતર છે એ ખેતર ઉપરથી તમે પોતે અંદાજ લગાડી લેજો. ઘણા બધા સોશિયલ મીડિયાની અંદર વિડીયો પણ ફરતા થયા છે કે કેટલા બધા ખેતરની અંદર કેવા કેવા પ્રકારની માંડવીઓ થઈ ગઈ છે કે જેની માંડવીનું તો ઠીક છે કે માંડવીનું નામ પણ નથી રહ્યું, એ માંડવીઓ ફૂગ ખાઈ ગઈ છે. પેલા જુઓ એટલે તમને ખ્યાલ આવે. મિત્રો, તમે જોઈ શકો છો કે આ ખેતરની અંદર આજે તો જો કે વરસાદ રોકાયો છે, અને તડકો નીકળ્યો છે, પરંતુ પાછલા જે 7 દિવસથી કે 5 દિવસથી જે વરસાદ પડે છે એ વરસાદના લીધે આજે આખું ખેતર છે, આખું ખેતર પાણીથી રેબઝેબ હતું, પાણી જ ભરાયેલું હતું, પરંતુ પાણી સુકાયું છે, હજુ માટી ભીની છે. પરંતુ તમે મિત્રો આ પાથરા જોઈ શકો છો કે તમામ જે કોઈ પણ પાક છે મગફળીનો, એ પાક નિષ્ફળ નીવડ્યો છે, પાક નિષ્ફળ ગયો છે. આના પાથરા આપણે ઉપાડીને જોઈએ તો તમને ખબર પડશે કે માંડવ્યું છે એ તો હવે લાયક જ નથી રહ્યું અને જેટલી પણ માંડવી છે, મગફળી છે, ફૂગ ખાઈ ગઈ છે કે જ્યાંના જે પ્રકારના ભાવ ખેડૂતે ધાર્યા હશે ને એ ભાવ તો એમને મળવાથી જ રહ્યા. ભાવ મળવાની વાત તો દૂરની રહી, પરંતુ એ જે પાક છે એ નિષ્ફળ જ ગયો છે. મિત્રો વિચારો કે શું વીતતી હશે ખેડૂત ઉપર કે જેણે 3-3 4-4 મહિના રાત દિવસ એક કરી અને ખેતી કરી હશે. 3-3 4-4 મહિના રાત નથી જોઈ, નથી દિવસ જોયા અને એમણે આ ખેતી કરી હશે. ઘણા બધા પ્રકારની આશાઓ લઈને, ઘણા બધા પ્રકારની ઉમ્મીદો લઈને અને આવી પરિસ્થિતિ ઊભી થાય ત્યારે એમની શું હાલત હશે? જેને આપણે ખેડૂત કહીએ છીએ ને, એ મહેનત કરીને અન્ન ઉગાડે છે, જે સમાજના જીવનનો આધાર છે, કોઈની પણ પરવા નથી કરતો અને પોતાનો પરિશ્રમ અને ઈમાનદારીનો એ મસીહા કહેવાય છે. મોંઘવારીના ચક્કરમાં પીસાય છે અને કુદરતના માર સામે લાચાર છે, છતાં હિંમત રાખી અડગ રહે છે. કમાણી મેળવે છે જ્યારે મોટા વેપારીઓ અને ઉત્પાદન કરનાર દેવામાં સપડાઈ જાય છે. જગતના તાતને રાખને પહેલા યાદ, જે જન્મથી જ આત્મનિર્ભર અનંત છે, જેને મિત્રો આપણે ખેડૂત કહીએ છીએ. અને આપણે પણ સમજી શકીએ કે જે પાક સારો નથી, જે નિષ્ફળ ગયો છે, ખરેખર એનો બજાર ભાવ કઈ રીતે લઈ શકાશે? આ જેટલા પણ જે કંઈ પણ ઘા છે એ ખેડૂતે જ સહન કરવાના હોય છે. અહીંયા કોઈ મોટા વેપારીઓને, કોઈ મોટા બિઝનેસમેનને આના ઘા સહન નથી કરવાના હોતા, પરંતુ કંઈ પણ એવી અઘટિત ઘટના સર્જાય, કોઈ કુદરતી આપત્તિ આવે તો આ સહન કરવાનું માત્ર એક ખેડૂતને હોય છે, માત્ર એક ધરતી પુત્રને હોય છે, આ જગતના તાતને હોય છે. સૌ જાણીએ છીએ કે ખેડૂત કેટલો દયાળુ હોય છે. જ્યારે ધાનનું ઉત્પાદન કરે છે, જ્યારે એ જમીનની અંદર એને વાવે છે, જ્યારે બીજ રોપે છે, ત્યારે એ જ્યારે ઉગી નીકળે છે ત્યારે કાં તો એની અંદર ચકલા ખાતા હોય છે, ક્યાંક ભૂંડ ખાઈ જતા હોય છે, ક્યાંક રોંજ ખાઈ જતા હોય છે, અને ક્યાંક જરૂર પડે છે તો મોટા વેપારીઓ ખાઈ જતા હોય છે. અને જો ખેડૂત પોતાનો ક્યાંક હક માંગવા જાય તો એ હકમાં પોતે ખેડૂત દંડા પણ ખાય છે. આવી પરિસ્થિતિઓ પણ ક્યાંક ઊભી થાય છે, છતાં આ ખેડૂત જે છે એ સહન કરતો જાય છે, કરતો જાય છે. પરંતુ આવા પ્રકારના જે ઘા છે એ ઘાને કઈ રીતે સહન કરવા? આવી કુદરતી જે આપત્તિ છે, આ આપત્તિથી જે ખેડૂતે સહન કરવાનું છે એ કઈ રીતે સહન કરી શકે? મેં તમને અગાઉ કહ્યું ને કે કેટલા બધા પ્રકારની ઉમ્મીદો લઈને બેઠા હોય છે. સમગ્ર ગુજરાતની અંદર ક્યાંય જે પાક છે એ પાક નિષ્ફળ ગયો છે. હવે આની ઉપરથી માત્ર ખાસ મારે એટલું કહેવું છે કે સરકારને મારી માત્ર નમ્ર એક અપીલ છે કે એ લોકો એવું વિચારે છે કે ભાઈ, તમામ જે કોઈ પણ ખેતરોમાં પાક જે છે નિષ્ફળ ગયો છે, એ નિષ્ફળ પાકનું સર્વે કરવામાં આવે અને સર્વે થાય ત્યાર પછી એ લોકોને સહાય કરવામાં આવે. પરંતુ અહીંયા તો ક્યાંય કોઈ પ્રકારનું સર્વે કરવાની આવશ્યકતા મને દેખાતી જ નથી. જ્યાં જ્યાં ખેતરની અંદર જ્યાં જ્યાં પાક છે, આ તમામ પાક સડી ગયો છે, તમામ પાક નિષ્ફળ નીવડ્યો છે. એટલા માટે કરી અને સરકાર જે છે એ સરકાર પોતે તમામ જે 100% 100% સહાય પૂરી પાડે, ક્યાંય કોઈ પ્રકારનો સર્વે કરવામાં ન આવે અને 100% સહાય પૂરી કરવામાં આવે. આવી મારી તમામ ગુજરાતના ખેડૂતો વતી આ સોશિયલ મીડિયાના માધ્યમથી એક અપીલ છે. ગુજરાત મુખ્યમંત્રી રાહત ફંડમાંથી જે પૈસો છે એ ફંડમાંથી પૈસો તમામ ફંડ આ ગુજરાતના ખેડૂતો માટે વાપરી નાખવામાં આવે. ગુજરાતના ખેડૂતોને ડાયરેક્ટ ખાતાની અંદર પૈસા નાખવામાં આવે, ક્યાંય કોઈ વચ્ચેથી સરકારની જે લિંક છે એ લિંકમાંથી નહીં, પરંતુ સીધે સીધું એમના ખાતામાં પૈસા, જેથી કરીને ખેડૂતને જે કંઈ પણ સહાય છે એ તમામ સહાય મળવા પાત્ર થાય. એવું ન બને કે વચ્ચેથી ક્યાંક કોઈ પ્રકારના પૈસા સાઈડ લાઈન કરી દેવામાં આવે અને જે ખેડૂતને ખરેખર વળતર મળવું જોઈએ એ વળતર ન મળે, પરંતુ તમામ જે કોઈ પણ વળતર છે એ સીધા ખેડૂતોના ખાતાની અંદર નાખવામાં આવે. કારણ કે જેમ શરીરની અંદર એક કરોડ રજ્જુ હોય છે, એ કરોડ રજ્જુથી આખું શરીર છે એ ચાલતું હોય છે, તેવી જ રીતે આપણા દેશની જો કરોડ રજ્જુ કોઈ હોય ને તો આ ખેડૂત છે. અને આ ખેડૂતને સક્ષમ બનાવવાનું કાર્ય આ સરકારે કરવું જ રહ્યું અને કરવું જ પડશે. ક્યારેક કોઈક મંત્રી આવે છે અને સરકારને જ્યારે રસ્તો તૈયાર કરવો હોય છે તો એક જ રાતની અંદર કરોડો રૂપિયાનો રસ્તો તૈયાર થઈ જાય છે. તો શું આ ખેડૂતો માટે પણ હજુ એટલું ઓરમાયું વલણ રાખવાનું છે કે જે ખેડૂતો જ્યાં ક્યાંય પણ તૂટ્યા છે, ગુજરાતની અંદર તો લગભગ તમામ ખેડૂતો આ પરિસ્થિતિ કમોસમી વરસાદ પછી લગભગ તૂટી જ ગયા છે, તો એને ઉગારવાનું, એને સક્ષમ કરવાનું, એને ફરી પાછા ઊભા કરવાનું કાર્ય આ સરકારનું છે. મળીએ છીએ મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો, ખૂબ પ્રગતિ કરો. ધન્યવાદ, આવજો, બાય બાય.